ડીસામાંથી નકલી LCB પોલીસ ઝડપાયો, પોલીસ જેવી ગાડીમાં ફરતો ને રોફ જમાવતો હતો. ડીસા દક્ષિણ પોલીસે એક નકલી પોલીસ કર્મીની ધરપકડ કરી છે, જે લોકો પાસેથી LCB પોલીસ તરીકેની ઓળખ આપી પૈસા પડાવી રહ્યો હતો. આ આરોપીનું નામ ડાયા અજમલભાઈ ઠાકોર છે અને તે પાલનપુર તાલુકાના ચંડીસર ગામનો રહેવાસી છે. ડાયા ઠાકોર બ્લેક કાચવાળી અને નંબર પ્લેટ વગરની સ્વિફ્ટ કાર લઈને ડીસામાં પોલીસ હોવાનો રોફ જમાવતો હતો. તેણે ડીસા બ્રિજ પાસે હોન્ડા શોરૂમની આગળ વાહનો રોકીને વાહન ચાલકોના કાગળો માંગ્યા હતા, જેમાં ડીસાવાડી રોડ પર રહેતા અર્જુનભાઈ જોશી નામના લોડિંગ રિક્ષા ચાલકની રિક્ષા રોકીને તેમની પાસેથી ત્રણ હજાર રૂપિયાની માંગણી કરી હતી. તું દર મહિને હપ્તો કેમ નથી આપતો તેમ કહીને અપશબ્દો પણ બોલ્યો હતો. તેણે અર્જુનભાઈ પાસેથી એક હજાર રૂપિયા પડાવ્યા હતા અને અન્ય એક રિક્ષા ચાલક પાસેથી રૂપિયા બે હજાર પડાવ્યા હતા. જોકે રિક્ષા ચાલકોને શંકા જતા તેમણે ડીસા દક્ષિણ પીઆઈ વીએમ ચૌધરીને જાણ કરી હતી, જેથી પોલીસે તેણે ડીસા ગાયત્રી મંદિર પાસેથી ઝડપી પાડ્યો હતો. ડાયા ઠાકોરે અગાઉ ગઢ પોલીસની હદમાં નકલી પોલીસ બનીને લૂંટ કરી હતી. એટલું જ નહીં, તે જુગાર અને દારૂના કેસોમાં પણ પકડાઈ ચૂક્યો છે. ડીસા દક્ષિણ પોલીસે આ મામલે વધુ તપાસ શરૂ કરી છે. આ બાબતે ડીસા શહેર દક્ષિણ પીઆઈ વીએમ ચૌધરીએ જણાવ્યું હતું કે ઝડપાયેલા આરોપીની કાર કબજે લેવાઈ છે, તેમજ તેણે પોલીસના નામે અગાઉ કેટલા તોડ કર્યા તે સહિતની વિગતોની તપાસ ચાલી રહી છે.